તો રસોડાની વાત કરતી હતી આપણે, તો આ વિડીયો છે આપણે રસોડાનો મિત્રો. તો રસોડું બતાવશું. ગાયત્રી આશ્રમમાં આવી ગયા છે ગજેશ્વર ધામમાં. તો અહીંયા આપણે મોહનથાળ બને છે ને, એમ કંઈક ચાલે છે. બીજા કંઈક ભૂંગળા ગાંઠિયા છે, દાળ ભાત છે. અહીંયા તમે જોઈ શકો છો દાળ ભાત છે. આ તપેલા છે દાળના ને હમણાં બનાવે, પણ આપણા વિડીયોમાં કંઈ જામી નહીં એવી બધી, તો પાછી બનાવીએ છીએ. હવે તમને નજીકથી બતાવી દઉં કે આ શું છે એમ. તો આ જ છે મોહનથાળ મિત્રો. આના કહેવાય છે ગુજરાતી ભાષામાં મોહનથાળ. હવે આ રીતે કંઈક ગાંઠિયા ને બધું છે. ટ્રેક્ટર ભર્યું છે આપણે મોહનથાળનું. ચા પાણી કરે છે રસોયા બધે. કંઈક મંડળી હાલતી હતી એમાં પેલું બાપુ આવશે તારા કંઈક થાય. બાકી દાળ ના ને બધું હાલે છે. બાકી આ રસોડાનું છે, અહીંયા જમણવારીનું ચાલુ છે. તો ઓલી બાજુ અંદર જતા ગયા છે, અહીંયાથી જવાશે. તો કટિંગ ચાલુ છે હમણાં. તો ભાત પાછો બતાવીએ છે તમને. આ ભાત છે વટાણા વટાણા નાખી ભજીયાનો કોન્ટેક્ટ ચાલતો લાગે. દાળનું તપેલું છે, જોઈ શકો છો અહીંયા. એટલે પણ કાળું આવે છે ને. ગ્રાઉન્ડર ગોઠવાય છે હમણાં, તો જમણવાર ચાલુ થઈ જશે. તો હમણાં રોકાઈશું આપણે, જમીન બમીન જવું. તો આ રીતે કંઈક વિડીયો ચાલે, કંઈક ગોઠવાય. સાસના કાઉન્ટર ગોઠવાય લાગે છે. પાણી શું ખબર?
બસ બસ હવે
હા, સાસનો ગોઠવાય છે હું પાણી?
પાણી
હા હા, પાણી પીવાનું એમ ને, બરાબર. તો એ પાણીનું છે. પછી અહીંયા કાઉન્ટર,
ન્યા નાખવાનું, ન્યા ઓલી બાજુ નડી છે, આમ જો આગળ હામી હવે વાસણ ઉટકે ન્યા બાજુ હામી હામી. એમાં તો થોડોક પ્રોબ્લેમ રહે છે. હવે તો ઓલું
તો અહીંયા બાપુ આવશે મિત્રો, દર્શન કરવા ગયા છે લાલ બાપુ.
લાલ બાપુ આવે છે આટલા છે અમે અહીંયા. તો ભાઈ વિડીયોમાં બને રહેજો તમને કે માણસોનો પહેરો બહુ છે. આમાં ડ્રંગ ડીજે ડ્રંગન છે, લાઈવ ચાલે છે. ડ્રંગ ચડાવ્યું છે મિત્રો બાપુના તરફ. બાપુ નામ બેઠો છે.